પોલીસે રિશિદાર ઠાકુરના રિમાન્ડ મેળવી તેના ચાર સાથીદારોને પકડવાના ચક્રો ગતિમાન કર્યા છે સરકારી નોકરી મેળવવાની ગેલછામાં યુવાનો ઠગ ભગતોની જાળમાં ફસાઈ જતા હોવાના અનેક કિસ્સાઓ છે તેમ છતાં પણ અનેક યુવાનો હજી પણ સરકારી નોકરીની લાલચમાં લાખો રૂપિયા ગુમાવી બેસે છે આવો જ કિસ્સો નવસારી ટાઉન પોલીસના ચોપડે નોંધાયો હતો જેમાં નવસારીના ગેલાખડી વિસ્તારમાં રહેતી એકત્રીસ વર્ષીય રિશિદા ઠાકુરે તપસ્યા નારી સેવા સમિતિના નામે એનજીઓ બતાવી તેની આડમાં અનેક નામી મહાનુભાવો સાથે ફોટો પણ પડાવ્યા અને તેના આધારે પોતાના કામ કઢાવવામાં માહિર બની હતી ગત બે હજાર એકવીસમાં રિશિદાએ પોતાની એનજીઓ સાથે જોડાયેલા ત્રણ યુવાનો અને એક રેલવે કર્મચારીને સાથે રાખીને ગરજુ યુવાનોને પકડી રેલવેમાં નોકરી અપાવવાનું મોટું ષડયંત્ર ગોઠવ્યું હતું જેમાં નવસારીના ગણદેવીમાં રહેતા કરાટે શિક્ષક

વીપીને રિશિદા ઠાકુર તેમજ તેના ચાર સાગરીતો વિરુદ્ધ નવસારી ટાઉન પોલીસ મથકે ફરિયાદ નોંધાવી હતી જેમાં ધરપકડથી બચવા રિશિદા ઠાકુરે નવસારી કોર્ટમાં આગોતરા જામીન અરજી કરી હતી જે કોર્ટે ના મંજૂર કરતા પોલીસે રિશિદાને પકડવાના ચક્રો ગતિમાન કર્યા હતા દરમિયાન નવસારી એલસીબી પોલીસે બાતમીદારો અને ટેકનિકલ સર્વેલન્સની મદદથી રિશિદા દિલ્હીમાં હોવાની માહિતી મળી હતી એક મહિલા પીએસઆઈ સાથેની ટીમ દિલ્હી પહોંચી હતી સમૃદ્ધિ ગ્રાન્ડ એવન્યુમાં રિશિદા રહેતી હોવાનું જાણતા જ ત્યાં છાપો મારી આરોપી રિષિદા ઠાકુરને ઝડપી પાડી હતી એલસીબી પોલીસે આરોપી રિશિદાને નવસારી લાવી લાખોની છેતરપિંડીના ગુનામાં ધરપકડ કરી વધુ તપાસ અર્થે નવસારી ટાઉન પોલીસને સોંપી છે થોડા દિવસ અગાઉ નવસારીના ટાઉન પોલીસ સ્ટેશનની અંદર એક નોકરી બાબતે ચીટિંગ કરવાની ફરિયાદ દાખલ થઈ હતી તે ફરિયાદ અનુસંધાને પોલીસ દ્વારા મુખ્ય આરોપી ઋષિદા ઠાકુરને ઉત્તર પ્રદેશના ગ્રેટર નોયડાથી ધરપકડ કરવામાં આવી છે અત્યારે પોલીસની તપાસની અંદર એવી રીતેની ઉજાગર થયું છે કે આરોપી દ્વારા એક કાવતરું રચીને લોકોને બહેલાવી ફૂસલાવીને નોકરી અપાવવાના બહાને પૈસા પડાવવામાં આવ્યા હતા